શ્રી રઘુનાથજી અને શ્રી ધીંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ માધાપર દ્વારા અયોધ્યા ખાતેના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મગન મન હોત એ અવસર આવી ગયો, હનુમાનજી આવી ગયા. અને ભરતજીની કેવી દશા હતી? હનુમાન તો અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ નર્જુન કૃશાનમ જ્ઞાની નામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ અધિષ્ઠમ. એ હનુમાનજી ભરતજીની કેવી હાલત છે? બેઠ દેખી કુશાસન જટા મુકુટ કુશગાત, બેઠ દેખી કુશાસન જટા મુકુટ કુશગાત, રામ રામ રઘુપતિ જપત સ્રવત નયન જલદાત હારામ હારામ. કોઈ દી આવો વિયોગ થયો છે? કોઈ દિવસ રાષ્ટ્ર માટે ચિંતા થઈ છે? પોતાના ઈષ્ટ માટે કોઈ દિવસ ભલે ઈષ્ટ અંદર હોય તો બલિષ્ઠ થઈ જાય, સંનિષ્ઠ થઈ જાય, અનિષ્ટ કરવાળો કોઈ પેદા થયો નથી. છાતી ચીરીને હનુમાનજી દેખાડી શકે. કબાટના કીર્તારને રીઝવવો બહુ સહેલો છે, કાળજામાં કીર્તાર ખંડારો બહુ અઘરો છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.